મહેસાણામાં એચિવર્સ કોમર્સ એકેડેમી દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાયો. મહેસાણામાં દસ વર્ષથી કાર્યરત એવી એચિવર્સ કોમર્સ એકેડેમીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ સીબીએસઈ અને જીએસઈબી બોર્ડ ઇંગ્લિશ મીડિયમ ધોરણ અગિયાર અને બારમાં તેજસ્વી પરિણામો મેળવી અને મેડલોથી સન્માનિત થવાનું ગૌરવ મેળવ્યું, જેમાં સોમાંથી સો માર્ક્સ મેળવનાર ત્રણ અને સોમાંથી નેવું માર્ક્સ મેળવનાર પચાસથી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલ. કાર્યક્રમમાં મહેસાણા તાલુકા પીઆઈ વાણિયા સાહેબ તેમજ નિવૃત્ત આર્મી મેન તેજસ પટેલ હાજર રહી અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવા સાથે સાથે પ્રસંગોપાત ઉદ્બોધન કરેલ. Bureau report, H B N T V news, Ramesh સત્યની સાથે.
બારમા ધોરણમાં જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે એના સન્માન માટેનો જે કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે, તો સૌ પ્રથમ તો જે સ્ટુડન્ટ, જે તેજસ્વી તારલાઓ છે, એમને જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જે પર્સન્ટાઇલ અને પર્સન્ટેજ પ્રાપ્ત કર્યા છે, તો સૌ પ્રથમ એમને હું પહેલા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કાર્યક્રમ વિશે જણાવો.
આજનો કાર્યક્રમ અમારો જે છે એ જે બારમા ધોરણમાં બોર્ડમાં કોમર્સમાં છોકરાઓ ઉત્તીર્ણ થયા તે રિગાર્ડિંગ છે. હું આજે ગર્વ મહેસૂસ કરું છું કે અમારી સંસ્થાના ત્રણ બાળકો એવા છે કે કે- કે જેમણે સોમાંથી સો માર્ક્સ સ્કોર કર્યા છે. આશા મંત્રી, જેને એકાઉન્ટ્સમાં સો અને સ્ટેટિસ્ટિક્સમાં સો મેળવેલા છે, અવધ મોદી, જેને અકાઉન્ટ્સમાં સો મેળવ્યા છે અને નિખિલ થવાની, જેને સ્ટેટિસ્ટિક્સમાં સો માર્ક્સ સ્કોર કર્યા છે. તે બદલ પચીસ ઉપર અમારા એવા વિદ્યાર્થીઓ છે કે કે જેમને કોઈને કોઈ વિષયમાં નેવું ઉપર માર્ક્સ લીધા છે. તો અમે અત્યારે મહેસાણામાં અચીવર્સ કોમર્સ એકેડમીના નામે કોમર્સ રિલેટેડ ગાઈડન્સ પૂરું પાડીએ છીએ, જેમાં રાધનપુર રોડ, અપટાઉન અને વિસનગર રોડ ત્રણેય જગ્યાએ અમે બાળકોને નોલેજ આપીએ છીએ. ઇંગ્લિશ મીડિયમ, ગુજરાત બોર્ડ અને સીબીએસઈ દરેકને કોચિંગ આપીએ છીએ. અમને એક ગર્વ મહેસૂસ થાય છે કે છેલ્લા દસ વર્ષથી અમે મહેસાણામાં દરેક સ્કૂલમાં શ્રેષ્ઠ પરિણામ આપી શકીએ છીએ. તે બદલ હું અમારા ટીચિંગ સ્ટાફને બી ઘણો ધન્યવાદ કહેવા માગું છું. અમે એક એવો વિચાર લાવ્યા છીએ કે આજના સમયમાં જે અમદાવાદ કે અ, મોટા સિટીમાં બાળકો એસીસીએ કે સીએ કરવા માટે જતા હોય છે, તેમાં તેમને પીજી વગેરે ખર્ચ વધુ પડતો હોય છે. તો અમારો એક અવેરનેસ ફેલાવવાનો પ્રયાસ છે કે કે જો અહીંયા વધારે સ્ટુડન્ટ એગ્રી થતા હોય સીએ કે એસીસીએ કરવા માટે, તો અહીંયા જ ત્યાંના કોચિંગ સેન્ટર આવે તેવો અમારો પ્રયાસ છે. એટલે આજે અમે ટ્વેલ્થ પછી શું કરવું એનો કરિયર ગાઈડન્સ રાખ્યો છે, પેરેન્ટ્સ મિટિંગ બી રાખી છે, એઝ વેલ એઝ નવકાર ઇન્સ્ટિટ્યૂટથી સીએ અને એસીસીએ માટે ગાઈડન્સ આપવા માટે રિપ્રેઝેન્ટેટિવ બોલાવેલા છે. ધન્યવાદ.